Narmada ઘાટ જ્યાં બનાવે છે, એક તો એ પહેલાં વિવાદિત જમીન છે, ત્યાં ગાડી જે જમીન માલિકો છે એમને પણ વળતર આપ્યું નથી. છેલ્લા 15-20 દિવસથી ત્યાં ઘર્ષણ ચાલી રહ્યું હતું અને ખેડૂતો દ્વારા પણ ના કહેવામાં આવ્યું હતું કે અહીંયા અમારી જમીનોમાં ના બાંધશો, બાંધકામ કરશો. અને ત્યાં ગાડી કામ કરતા 3 મજૂરો એ ત્યાં ઘટના સ્થળે દિવાલ પડતા એ એક્સપાયર થઈ ગયા છે અને ગઈકાલના એમને પીએમ રૂમમાં લાવ્યા છે. પણ જે પરિવારજનો છે એમની માંગણી હતી કે અમને યોગ્ય ન્યાય આપે, ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રી, નાંદોદના ધારાસભ્યશ્રી તેમજ તમામ આગેવાનશ્રીઓની ઉપસ્થિતિમાં આજે અહીંયા એ એજન્સી અને અધિકારીઓ દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવી. એમાં 50 લાખ રૂપિયા, જેમાં 20 લાખ રૂપિયા અત્યારે તાત્કાલિક ધોરણે હમણાં આપવાના છે અને 7 તારીખે 30 લાખ રૂપિયા, એમ કરીને 50 લાખ રૂપિયા આ જે પરિવારો છે એ ત્રણે ત્રણ પરિવારને 1.5 કરોડ રૂપિયા આપવાના છે. સાથે સાથે જે નર્મદા નિગમ છે એ નર્મદા નિગમના અધિકારીશ્રીઓને કીધું છે કે જે ત્રણે ત્રણ પરિવારોનું જે મૃત્યુ થયું છે એમાં દરેક ઘરમાંથી એક એક વ્યક્તિને નોકરી પર લેવામાં આવે અને સરકાર દ્વારા જે પણ કંઈક લાભ મળતો હોય, જે 15થી 20 લાખ રૂપિયા, એ પણ એમને મળવાપાત્ર છે. એવા તમામ આગેવાનશ્રીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને એમને ન્યાય અપાવવામાં આવ્યો છે. તમામ અહીંયા ગાડી જવાબદારી અધિકારીશ્રીઓ હતા, તંત્રના તમામ પદાધિકારીશ્રીઓ હતા, એમની જોડે અમે રજૂઆત કરી છે કે ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ વારંવાર બનતી આવે છે. આજે જે ગઈકાલે જે એક દિવાલ પડવાથી જે 3 લોકોના મૃત્યુ થયા છે, એટલે એજન્સીઓ અને અહીંયા ગાડી ઘણા બધા પ્રોજેક્ટો ચાલે છે ત્યાં ખૂબ જ નિષ્કાળજી રાખવામાં આવે છે. કેમ કે અહીંયા ગાડી 30-31 તારીખે જે વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ છે એમાં આ તમામ એજન્સીઓને અને તમામ કોન્ટ્રાક્ટરોને ટાર્ગેટ આપવામાં આવે છે કે વહેલામાં વહેલી તકે જેટલું પણ કામ બને એટલું કામ પૂર્ણ કરવામાં આવે, જેના લીધે આ એજન્સીઓ દ્વારા એમને કોઈપણ જાતની અહીંયા સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં નથી આવતી. એના લીધે આવી દુર્ઘટનાઓ બને છે અને એના લીધે અમે અમારા જે 3 અમારા આદિવાસી સમાજના જે મજૂરો હતા, જે લોકો પોતાની રોજીરોટી અને જીવન ગુજરાન ચલાવતા હતા, એવા એકને એક દીકરાઓ આ ત્રણે ત્રણ પરિવારમાંથી એવા 3 દીકરાઓ ગઈકાલે અમે ગુમાવ્યા છે. એ ખૂબ જ દુઃખદ બાબત છે અને તંત્રને ખાસ કરીને અમે કહેવા માંગીએ છીએ કે તમે ભલે અહીંયા ગાડી વિકાસ કરો, પણ વિકાસના નામે જે લોકોની જમીનો લો છો એમને પણ યોગ્ય ન્યાય આપો, એમને પણ યોગ્ય વળતર આપો. અને જે એજન્સીઓ અહીંયા ગાડી કામ કરે છે એ એજન્સીઓને પણ કહેવા માંગીએ છીએ કે જે લોકો તમારા ત્યાં કામદાર મજદૂરી કરે છે એમને પણ યોગ્ય સેફ્ટીના સાધનો આપો કે જેથી કરીને આવી દુઃખદ ઘટનાઓ ના બને. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.